Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના તેજગઢ પાસે આવેલા રોજકુવા ગામે વીજ કરંટ લાગતા એક નવયુવાનનું મોત નીપજ્યું છે. 32 વર્ષના નિલેશભાઈ બલસિંહભાઈ રાઠવા, તેઓ પોતાના ઘરની પાછળ ખાટલામાં સૂતા હતા. તે દરમિયાન વીજ વાયર ઉપરથી પડ્યો, જીવતો વીજ વાયર, અને તેઓની ઉપર જ પડ્યો અને તેઓ ઘટના સ્થળ પર ખાટલામાં તેઓનું મોત નીપજ્યું. તેઓને 108 બોલાવીને દવાખાને તેજગઢ પણ લઈ જવામાં આવ્યા, પરંતુ ડૉક્ટરે, ફરજ પરના ડૉક્ટરે તેઓનું પ્રાણ પંખીરું ઉડી ગયું હોવાની માહિતી આપી હતી. તમે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, વીજ થાંભલા પરથી વીજ તાર, જીવતો વીજ તાર નીચે પડ્યો અને નીચે સૂતેલા જે નિલેશભાઈ છે એમની ઉપર પડતા તેઓનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આ બનાવ વહેલી સવારે 5:30 વાગે બન્યો હતો. રાતે લાઇટ ગઈ હતી. લાઇટ ગવાને કારણે તેઓ બફારો અને ગરમીને કારણે ઘરની બહાર, ઘરની પાછલી સાઈડ પર સૂતા હતા, પાછલા ભાગ પર સૂતા. તે દરમિયાનમાં ઉપરથી જે વીજ વાયર છે તે વખતે વીજ કરંટ નહોતો, પરંતુ અચાનક જ લાઇટ આવી અને લાઇટ આવતાની સાથે જ હાઈ વોલ્ટેજ હશે કે અગમ્ય કારણસર વીજ તાર છે જીવતો તે તૂટીને નીચે પડ્યો અને આ ઘટના બની. શું ગ્રામજન શું સાંભળે, પછી આગળની વાત સાંભળે.
ભાઈ અને જે મરણ જનાર છે બલસિંહભાઈ નિલેશભાઈ, બલસિંહભાઈના સુપુત્ર નિલેશભાઈ, જે જીવતો તાર અને જીબીનો જે જીવતો તાર છે એ ખાટલો નાખીને ઊંઘતો હતો ત્યારે એની ઉપર જીવતો તાર પડ્યો છે અને તેજગઢ હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે. તો આ રજૂઆત જીબીના જે કર્મચારીઓ અને અમારા આદિવાસી જે પુલ નમે છે અને ઝૂલતો વાયર થઈ જાય છે તે માટે વિદ્યુત બોર્ડના કર્મચારીઓની જવાબદારી રહેશે અને આ જ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટરમાં રજૂઆત કરશું અને સાંસદશ્રીને રજૂઆત કરશું અને વહેલામાં વહેલી તકે આ પુલ નમેલા છે અને વાયરો નાખવામાં આવે.
તેજગઢથી કેટલા ગામ આવે?
તેજગઢથી પાલસંડા, રોજકુવા, હરદાસપુર, ચિચોડ આ ગામોમાં ગલાગોમડી અને વહેલીમાં વહેલી તકે આ રિપેર કરવામાં આવશે. ના કરે તો અમે કલેક્ટરમાં આંદોલન પણ કરીશું.
શું નામ?
વંચનભાઈ બચુભાઈ રાઠવા.
બનાવ અંગે મરણ જનાર નિલેશભાઈના પિતા બલસિંહભાઈ સેંગડાભાઈ રાઠવાએ છોટાઉદેપુર પોલીસ ખાતે ફરિયાદ પણ નોંધાવી છે અને જે ઘટના બની એ અંગે તેઓએ સમગ્ર વર્ણન કર્યું છે. તેમના વહુ છે સરોજબેન, તે વીજ વાયર પડતા કરંટ લાગતા જે નિલેશભાઈની હાલત થઈ, તેઓએ તરત જોયું કે ભાઈ આ રીતે નિલેશભાઈ છે ખાટલામાં પડેલા છે અને વીજ વાયર ઉપર પડેલો છે અને તેઓ જે અવસ્થામાં હતા તરત જ બૂમ પાડી અને તેઓના સસરાને વગેરેને જાણ કરી. તરત લોકો દોડી આવ્યા. ઘરમાં બૂમાબૂમ થતાં ફળિયાના રહીશો પણ ઘટના સ્થળ પર એકત્રિત થઈ ગયા હતા. તેઓને 108 બોલાવી અને તેજગઢ દવાખાને લઈ જવામાં આવ્યા હતા. આ બનાવ રોજકુવા ગામના ઢેબર ફળિયામાં બની હતી. ઢેબર ફળિયામાં આ બનાવ બનતા ત્યાં તેનું 108 મારફતે દવાખાને જ્યારે લઈ જવામાં આવ્યા ત્યારે તેજગઢના દવાખાના ખાતે નિલેશભાઈનું મોત નીપજ્યું હોવાની જાણ કરવામાં આવી હતી. રાતે તેઓ સૂઈ ગયા પછી ગમે ત્યારે રાતે આ વીજ પ્રવાહ આવ્યો, 5:30 વાગ્યા વીજ તાર છે, જીવતો વીજ તાર, તે એમની ઉપર પડ્યો અને એમનું મોત નીપજ્યું હતું.